ખૂનના બનાવને અંજામ આપે તે પહેલાં ગુજસી ટોકના મુખ્ય આરોપીને Junagadh ક્રાઇમ બ્રાન્ચે હથિયાર સાથે પકડી પાડ્યો. ગુજસી ટોકનો ગુનાનો ફરાર આરોપી સલમાન તૈયબ વિસળને સાબલપુર હસન ઉર્ફે ટીપુડો હસમભાઈ લિંગેરિયાવાળા સાથે મનદુખ ચાલતું હોય, જેનું ખૂન કરવાના ઈરાદે હથિયાર રાખી સાબલપુર તરફ આટા મારે છે તેવી હકીકત પોલીસને મળતા આ ગુનાહિત ગેંગ વિરુદ્ધમાં ગુજસી ટોકના મુખ્ય આરોપી સલમાન ઉર્ફે વિસળને હથિયાર બાબતે પૂછપરછ કરતા સાબલપુર ખાતે રહેતા હસન ઉર્ફે ટીપુડો લિંગેરિયા સાથે મનદુખ ચાલતું હોય અને તે મારી નાખે તેમ હોય, જેથી તેને મારી નાખવા પિસ્તલ રાખતો હોવાનું જણાવેલ, જેથી Junagadh તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
Junagadhમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, Junagadh.